વીજ મીટરનો વિરોધ હજુ પણ યથાવત છે. પુણા ગામ વિસ્તારમાં સોસાયટીઓના ગેટ પર બેનર લાગ્યા છે કે સ્માર્ટ મીટર માટે મંજૂરી વિના પ્રવેશ અપાશે નહીં. સ્માર્ટ મીટર લગાવવા માટે મંજૂરી લેવી ફરજિયાત છે. સોસાયટીઓમાં પ્રવેશ પણ ત્યારે જ કરવા મળશે જ્યારે આ મંજૂરી લેવામાં આવશે. બે દિવસ પહેલા જ કોંગ્રેસે જન આંદોલનનો આરંભ પણ કર્યો છે. વિવિધ સોસાયટીઓમાં મિટિંગો કરી ગ્રાહકોને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા પણ કરવામાં આવી છે. સ્માર્ટ મીટરને લઈને હવે ફરી એક વખત ઉગ્ર વિરોધ સુરતમાં જોવા મળી રહ્યો છે. સ્માર્ટ મીટર માટે મંજૂરી વિના પ્રવેશ આપવામાં નહીં આવેના જે બેનરો છે તે સોસાયટીના ગેટની આગળ લગાવવામાં આવ્યા છે. સ્માર્ટ મીટર લગાવવા માટે મંજૂરી લઈ સોસાયટીમાં પછી જ પ્રવેશ કરવાનો તમારે રહેશે. બે દિવસ પહેલા જ કોંગ્રેસે પણ જન આંદોલનનો આરંભ કર્યો હતો અને વિવિધ સોસાયટીઓમાં ગ્રાહકોને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા પણ કરવામાં આવી હતી. સ્માર્ટ વીજ મીટરનો જે વિરોધ છે તે આજે પણ સુરતમાં યથાવત જોવા મળી રહ્યો છે.